જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ઓ આઢો,
આટલું આવો.
અચ્છા મોદા પડી ગયા તમે તો. તમારા સમાચાર વાપર્યા તરત હું આગા પાછો કરીને પૈસા લઈને તરત તમારી એકમ બોલાવા આવી ગયો. હા તમારો હ
સારું કર્યું તમે આયા હતી,
હા શું બધું સારું હોય ને તો
સારું છે.
તો દવાખાને ગયા નતા ગયા?
દવાખાને જઈને આવ્યો.
ના ગયા તો હું દવાખાને આવું.
ના ના, પેલા ધનુબા બચારા આવ્યા હતા, દવાખાને લઈ ગયા હતા અને બેહન ચાર પૂરો કરી બચારા ગયા.
હા હા
વળી
શું કીધું ડૉક્ટરે? કોઈ કીધું?
ઓવર રિપોર્ટ તો સારા આવ્યા હે, દવા કે લેજો હોત થઈ જા.
હારા. હા હા
ઓ તારી જો કે બે આઢું ભેગા થયા તો.
હા જેઠુબા,
આવો આવો જેઠુબા, આવો જેઠુબા.
શંભુજી શું ચાલો કો?
અચ્છા,
હા મને તો ખબર નથી, પણ ધનુભા જતા હતા ને બોર ઉપર તે કે શંભુજી હાલ દવાખાને જઈને આવ્યો.
ઓવા
હું કહું દીધું કે અશુભાના મોડા થઈ ગયા કે.
ઓવો બચારા આયા. અરે શું કરું, અચાનક હારો કમજોરી આવી જઈ અને ચક્કર ખાઈને પડે બોય.
લે હું શંભુજી કમજોરી આવી જઈ, ખોક નહીં ખાતા.
અરે હું ખાઉં? હા,
તમારી હાલત મારાથી જોવાતી નહીં શંભુજી, શું કરું કો?
એ જેઠુબા શું કરું છું?
શંભુજી ચિંતા કરશે
એકલો હું આવી, એકલો હું શું કરું?
હા એકલા એકલા લોચો હંતા. હવે તમારે શું કહેવાય, હારી તો જતો રહ્યો.
તમારે હારી એનો વાત થઈ.
હવે આ ભેંસો ગાયો બાયો બધું બધ્યું, શંભુજી એકલાથી કોઈ થાયું લાગતું નહીં. તો એ ચાર બાર કોકને નાસી લાગે
ઓવો ધનુભાઈ,
હવે ધનુભા
પડીએ હું નાખતા હું કહેતા હોય તો.
ના ના, હતી એ ધનુભા નાખીને જાય.
હા શું કરવાનું
દવા લીધી ના લીધી તમે?
દવા તો લઈને ઊંઘ્યો.
તો મહેમાન શંભુજી બેવા તો હું જઉં તારે મારા મોડું થાય.
હા, સારું તને આવજો તા.
કોણ
હા હા,
હવે લાલપા?
બીજું તો શું કહું? હા
રાત સારું હતું, તમારા આઢું થોડી સેવા કરવા મારાથી જ ના કહેવા કેવું પડે, સેવા કરો રો સારું.
ચમ જીતુભા તમારે ક્યાં વાત સાચી છે, પણ મારા ઘેર બેહો ને ખેતી હું દસ વીઘા જમીન વાવું તો મારા ઘેર કોણ કરો? અને નકમ હું તો રહું.
અરે તમારે તો રૂડો છોકરો હા, થોડું ઘણું એ કરી જા, કોણ તો કોણ હ કેજો.
એ વાત સાચી છે, પણ
હવે એ ખાટલામાં પડે અહીં તમારા આઢું તો.
વાંધો તો મારા છોકરા વિવાહ હતા તો પોત દાડા રહ્યા હતા.
અને તમે બે ચાર દાડાના ઘાટે કહો તમારા આઢું.
જીતુભા તમે ક્યાં વાત સાચી, પણ મારા ઘેર કરનાર ઓછો એટલે હું જો ત્યાં બધું બેહો ચા પૂરો કરું તાને.
હવે શંભુજી શું કેવું તમારું કેજો.
વાત સાચી છે જેઠુબા કેવું.
રો રો બે દાડા તો રો, ફોન કરી નાખો એવું તો ઘેર કે બે દાડા હું અમારા આઢું ઘેર રહું.
હાલો તો રહું ચલો, મારા હાથું માટે તો રહું.
અને હા ચોખા સીંજીનો શીરો બીરો ખવડાવો એટલે પગન થોડું ઠેકોણું આવે હોય.
હાલો હવે ખરો ભાઈ બચારા દુબળા બહુ પડી જાય.
અરે શંભુજી, મારે થોડું મોડું થાય એટલે ટાઈમે ગોળીઓ લેતા રહેજો પાછા.
ઓકે
એ હારું.
હું વૈકા રહું, તમને ખબર તો બૂમ પાડી ગયો, તારા ધારતો તો થઈ ગયો હું.
હવે તમે મારો શીરો બનાવો ને આડું
તો ના હું જઉં તાન.
એટલું બધું ઉભા રહેજો.
હા, હું કોમ હો તમારે?
મને ખબર તમે થોડો લોસ હો તો મારું કામ કરજો ને, એ કોથળી લેતા આવજો.
હા, કોથળી લાવવાની?
ઓહ ફોન બહુ નહીં પીતો, થોડો થોડો ચોક ચોક પી લો હોય, બે દાડા ભાઈ એવું એવું લાગે ને તો પી લેવાનું.
હા
નહીં એવું રોજનું બંધી નહીં આપણે.
હા, પણ મારા પાસે પૈસા નહીં, મહેમાનું કરું કો
એટલે જેઠું બાબા ચિંતા કરો, હું આલું પૈસા.
તો ચો ના પાડે, હું તો કોમ કર્યો તમારું.
લો હો, હવે એક જ લેતા આવ્યો.
એક જ લાવવું ને? એ હારું વડો.
હોય આવજો વારામણ.
હા, એ શંભુજી, તબિયત સાચવજો તમારી પા.
હવે હું આવી ગયો, એનો આડો હવે આવી ગયો, ચિંતા ના કરતા.
એ હારું.
આવી ચોખાજીનો શીરો બનાવો ને.
હા હા ભાઈ વાહ, આજ તો દાડો અલગ ઉગ્યો મારો અલગ. આ મહેમાને દસ રૂપિયા કમિશન આલી લીધું કે એક થેલી મારી ને એક થેલી તમારી. એટલે આ શંભુડો તો મારા માટે લાકી સાબિત થયો. ફોકા મહિનો બે મહિના મોદો રહ્યો. આ મહેમાન હોય ને હોય ને તો મારો ખર્ચો આરે ઉઠાવશે જ. એ ભગવાન પ્રાર્થના કરું શંભુ હજુ બીમાર ના બીમાર છે.
શંભુબા,
હા બેટા,
એટલે આપડે તમારે પોણી વાળા મરચોમ.
કે બેટા ના હોય તો વાર કર, હું હાલ તો બીમાર હું, મારા હી પોણી વરાય નહીં.
અને તમારી વાત સાચી, પણ મારા જો બે ચારા બાકી હી અને મારા એ પીરે ને તરત પછી મારે નોકરી જવાનો ટાઈમ થાય, તો મારે નોકરી જાગર નહીં ચાલે.
ના હોય તો બોર બંધ કરાય.
પછી તમારે ના વાળું તો હું તો ફોન કરી ના પાડ દઉં, કોઈ વારવાર ના પાડી બંધ કરાવું, બીજું શું કરો તાર?
હા રે તા,
હું બંધ કરાવું?
હા બંધ કરાવી દેતા મરચો આમ.
ચીમાં વારવાનું પોની મરચાં વારવાનું તે હું વારી આવું તે.
ઓ હા રે તા લાલપા
આ મહેમાન
ઓહો
ઓ
તો મહેમાન તો પછી આપણે તમારે બે દોમો બાંધવો પડશે, તે બે દોમો બાંધી નાખજો એટલે ડાયરેક્ટ રેલો પછી આવી જાય તો હું વારી મેલ્યો.
હા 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 હું વારી આવું હો.
એક કામ કર બેટા, અંગાત અંગાત લઈ જાય અને હેતર પાહુ ની ભાડી હોય.
હા,
લાલપા તમે અંગાત અંગાત જો એટલે હેતર બતાવો એમ અને કપલિંગ ખોલવાની છે પાછી.
હા પાછું વાર છે પણ બે ચાર બાકી પીરે કે બોલાવા આવશે તો
બે ચારા બાકી.
હા રે.
ચાલુ રાખજો બોલવા.
હવે તો હું ફોન કર્યો એટલે મોકલી દેજો.
એ હા
હજુ કરે સોન પડી હો બે હજાર નું. આડુ
એ આયો, હો ગહી રહ્યો. એ આયો.
બોલો આટો.
વાહન ગઈ ગયો.
હવે આટું ગઈ છે વાહનો.
આ તો પાણી લેતો જે ઉતરો ખાઈ કે તો ગળું દુખ્યું.
હા, ભલ્લાવ બોલો. લો આટું.
કોમ સારું કશું?
ના, કોમ તો કોઈ નહીં, મગ બાફા મેલ્યા તમારા માટે.
સારું સારું. હું કહેતો હતો, આ સોન બે ત્રણ દાડા અહીં પડ્યું હો, કોક જો હતો એ આમ શું લાગે.
હા
સોન ભરી દેજે ને આવો તો તમે.
આટું તમે ચિંતા ના કરો, હું સોને ભરી દો, બધું કરી દો અને ચા પૂરો કરી દો. તમે લગે ચિંતા ના કરો, તમે પેલા હોશ થઈ જાઓ, પેલા તાજા માજા ફરતા થઈ જાઓ તમે. તમે કોમની ચિંતા ના કરો. તમે તમે આટું કરવાનું, આવા કોમમાં ના આવે બીજું કોણ કોમમાં આવશે?
સારું સારું.
હોન લગે ચિંતા ના રાખો તમે.
ટોકર્યા પેલા તબેલા બાજુ પડ્યું છે.
હા, પેલું પરે રહ્યું ને
ઓ એ સોનનું જ છે.
એ હા હું ભરી દઉં, તમે આરામ કરો તા. હોન
સારું.
લો આલુ થઈ જાઓ. હા, આટું તો બહુ કોમવાળું હ, ચિંતા કર કર કરી નહીં આટું આવ્યું ચિંતા કરવાની હોય. આ પગ સીધા કરી દો. બસ.
ફોન આવ્યો પાછો. હાલો. હા, પીર પાણી. સારું સારું, મોકલું હો. એ હા. આડો
હો
પાણીનો ફોન આવ્યો હો.
કોની માટે
ઓહો.
તો હું જઉં ત્યાં એકણ વારવા.
એ હા હા.
હોન એટલી બધી પર હોન.
અલા મહેમાન ચાળા આયા.
હા પુંજાજી, શું ચાલે? શાંતિ હન?
મજા મજા યાર, તમને જોયા કે.
તમે બે દાડા આવે તમે દેખાતા જ નહીં લગી રે.
અરે મારા યાર કોમનો પાર જ આવતો નહીં.
તમે આટું મોડા આવી તે બોલાવા આવો નહીં આવતા?
મોરી આયા તો બોલાવા.
મોડી આવ્યા હતા.
હા,
અમારે આટું મોડા તે બે દાડા રહ્યો ને તે મરચો વાય તે પોની વળો તે ઢાળીઓ અમુક કરવા આવ્યો.
મરતો વળી પા વાય તો વળી કોઈ કોણ જ કરે એવું નહીં પાછું.
આ નહીં નો આઢું કરવાનું?
બરાબર, સારું ટેકો કરાવો એટલું સારું કહેવાય.
તા આઢું માટે આ કોમ નહીં આવે, આઢું બીજું કોણ કોમ આવશે?
સાચું સાચું.
એ કા પોની વાળો તે વાઈટ દઉં કહું.
હા હા, પૈ દેજો તાર.
હો એ હારા એ
હા.
લે ભલા આદમી, તમે ચોકન જતા રહો.
હવ
આ તો શંભુજી પૂછ્યું, એ શંભુજી કે પાણી આવે છે મરચોમ, હું ઈકન આવતો હતો.
હો તે પોની વળી મરતો તે પી રહ્યું. અડધો વીઘો તો પીતો વાર થાય.
એ સાચી વાત. અમાર તો બહુ આખો રેલો પાણી આવે હે.
જબર પોણી આવો ને લા તમે.
હોવા લાવ્યો લો.
હા મને હવે નશો ખસી ગયો જબરજસ્ત.
એટલે અમારા ગામનો દારૂ હતો, પેથાબાનો માલો, પેથાબાનો.
હા હા
જો માલકો મહેમાન રાગા રાગા પીઓ, ગો વાંધો નહીં હોય તો.
સુપર સુપર. હા જોરદાર હો માલ,
કયો લાગ્યો ગો?
મસ્ત જોરદાર હો.
તમારે ચિંતા નહીં કરવાની, હું હંમેશા માટે તમારે જોડે જ આવ્યો.
હા એવું હે ને,
ખાલી ટૈકો પાડજો ને કોમ તો હું કાઢી નાખ્યો તમારું.
બસ તમારે દોરી રહ્યા છો ઘેર ને આબો
ના ના, હું હવે જાઉં હો, મારે થોડું કોમ હ ખેતરમાં.
એ જવું. હારું તો એ હારું તો હું ઘેર જઉં તાન.
એ હા,
આઢો મરચો કો પી રહ્યો. હા
પીઠ પાણી
ઓ પી રહ્યો. જો હારું ના તો.
હાલ તો સારું હતું. એ હું કહેતો આટું આ સોન બાકી રહી ગયું, આખું કરી તમે ક્યાં ભરી નાખો ના હોય તો.
હા હા સોન હારું હું બડ્ડો ઓર્ડર દેવો ને.
ઓહો,
અને હું કહું આટલું સોન ભરી પછી હું જઉં હો ને, મારા બે દાર એની જગ્યાએ ત્રણ ચાર દાર થઈ ગયા આવી.
હા
મારે ઘેર તો જવું પડે ના જવું પડે.
હા, તો કશો વાંધો નહીં, તમે ત્યાં જવું તો જો, પછી હું તો હરું પણ નતો, મને તો રોકી કું ના.
હવે આટલું સોન આવું કરી દઉં હો ને. શું થયું આઢું? હું પાણી પર લાવ. લો આઢું. હા પાણી પીઓ, પાણી પી લો.
શ્વાસ ચડ્યો હાટું,
દવા લીધી નથી લીધી?
દવા તો લીધી હતી.
લીધી? પાણી પીઓ, પાણી પીઓ થોડું.
રાગ રાગ પીઓ, રાગ રાગ પીઓ. શું કરો? તુને એક તો તબિયત હમી થતી નહીં. કોણ પીઓ? પાણી પીવો થોડું પાણી.
આ નવું દુઃખ આવ્યું પાહું, નવું દુઃખ આવ્યું.
હા,
શ્વાસ ચડતો ચડતો તો અહીં ચડવા પડ્યો.
તમારે તો નવું નવું દુઃખ છે ને એડી આવે શીખર. તો પાણી પીવો, પાણી પીજો થોડું. હવે સારું,
જે દવા છે લેતા ગયો,
હું લેતો આડો. લો આડો, તમે તો આવડી આવી ગોળીઓ કરો તો મળતું નહીં લગી રે.
ડોક્ટરે લખિયાડી.
હવે તમે ગોળી કરી લો, મારા ઘેર જવું પડશે. મારા છોકરાનો ફોન આવે, એવું કરવાનું કહો. ઘેર જાય ચાલશે ને આવી લગી રે. મારા ઘેરે બધું ભેરાઈ જાય અને તમારું ભેરાઈ જાય, એવું કરું કહો.
હું બહાર જાવ મહેમાન તમારે? હા
મારા ઘેર દસ વીઘા જમીન વાવી છે, એરંડા હરવા નહીં અને કપામાં પાણી ભરવાનું હોય.
હા,
એ છોકરો તો બધી વાર પહોંચી વળે, એ મારા ચાલશે ને ઘેર જાય આગળ.
એટલે ઘેર જવું ને તમારે?
હોવા જવું પડશે તને આવી તો.
એટલે શરમ આંખ નહીં આવતી, તમે ઓને આઢું થો. હવે ખાટલામાં પડ્યો તમારો આઢું, આમાં તમે એકમ પોકશો ને આઢું આઢું તમારો જતો રહો તો.
જેઠું જેઠુભાઈ, તમે કે વાત સાચી.
હા
હું બે દાડા ત્રણ દાડા થઈ ગયા મારા, તો મારે ઘેરે જવું પડે ના જવું પડે? હવે
એ સાચી વાત. એક બે દા રહી ગયા સારું તું ફોન કરીને છોકરા કે કોકરા ફોન હરાઈ દેજે એરંડા.
એ કોક કરવું પડશે તને. તમે
એ ધનુભા,
એ આવો.
હવે આવો તમે.
એટલે ધનુભા,
હારું શંભુજી, હારું.
ઓ હારું.
ધનુભા, અરે આ મહેમાનને કોઈ સમજાવજો, ઘેર જવા વાતો કરી.
હા
આ શંભુજી ખાટલામાં પડાય તોય
અલ્યા જેઠિયા, તને ખબર ના પડે, ઈએ પોતાની જમીન વાવી તો ઈવોને ઘેર તો સંભાળવું કે કોઈ શંભુજીનું ચારજો સંભાળી.
જો
શંભુજી ઘેર કોઈ નહીં કરાવવાનું એટલે.
એટલે ભાઈ ઈવોને કરવું પડે કે ઘેર ઈવો હરખું કરવા જતો ઈવોને ઘેર ભેળાઈ જાય.
જેઠુભા મારા, હા, વેરી જાય એટલે બીજું કોઈ. અને એમાં હું પાકી જમીન આવું, આ બે વીઘો મારે શું લેવાનું? આવું ઘર ચલાવવાનું મારે.
ધનુભા, જેઠુભા કેવી વાત સાચી, મારે કોઈ કરે એવું નહીં.
હા લાલબા, હું કહું ના હોય તો આજનો દાડો રહી જો અને થોડું ઘણું આવવાનું કામ કરી આલો,
હા હા, આજનો રહી જજો, સવારે હું જતો રહ્યો બા.
સવારે જતા રહેજો.
હા, રડો તે
અને આ તમને એક વાત કહેવી મારે, તમે કોમ સારું કરી એટલે એક વાત કહું તમે.
એ ધનુભા થોડા સમજાવજો, મારા કોમ હો રાખજો બે ત્રણ દાડા જેવું.
હા હા, એ જ સમજાવું કે સબુજી થોડું. એ હા હા.
આઢો, એ આઢો, ઉભા થાડો, આ શીરો બનાવીને લાવ્યો.
આ શીરો અલગ બનાવેલા આવો ભાવ, માં જી થોડું વધારે વેર્યું,
બદામ નાખી
બદામ બધું નાખ્યું. રાખ રાખ ખો જો હારો ને.
તો સારો લાગે, બધા બધા નાખી હતી.
અને આટું હું કહું, મારા ઘેર જવું પડશે હો ને, ઘેર જાય ચાલશે નહીં પાવ.
તમે રહેવા કહેતા હતા
આટો રહ્યો તો ખરા, કેટલું રહેવાનું હોય મારે. અને તમે આ છેલ્લો શીરો ખાઈ લો,
તમે આટલું આવું બોલો, તમે શીરો શીરો ખાવા કહો.
તમે આમાં ધ્યાન નાખ્યું મુએ. તમે આટલું થયું?
અલે કોઈ મને બચાવો, મને દવાખાને લઈ જાઓ.
અરે આટું ખાઈ લો કો, આટું તમે શીરો ખાઈ લો.
અલે કોઈ હા મને દવાખાને લઈ જાઓ ને કે મારો આડું મહિના છે.
અરે નહીં મહી નાખતો, શીરો ખાઈ લો.
અરે મારો નહીં ખાવો શીરો તમારો.
તમ નહીં ખાઓ?
એટલે આ હું થયું લે શંભુજી, આ બોઘા
એટલે આ ધનુભા મને દવાખાને લઈ જાઓ.
એટલે આ તમે મોડા હો, આ માથા બેહો તમે.
હા
અરે મને કશું નહીં થયું ધનુભા.
પણ નહીં
અરે મને દવાખાને લઈ જાઓ, મને ધ્યાન નાખ્યું, મારા આઢુએ મને ધ્યાન નાખ્યું, શીરામાં ધ્યાન નાખ્યું.
ઓ હા તારી જો પણ હું ચે દાડા હોય પડ્યો છું, હું તમારું કામ કરું એટલે મારું ઘર ભેરાઈ જાય આખું. મારે એકદમ કોઈ કરનારું કામ નહીં અને તમારી હું સેવા કરી અને તમે તો ખેલ કરો.
અરે તમારું દેહ વાપર હું ધનુભા મને દવાખાને લઈ જજો, તમે દવાખાને લઈ જાઓ, હું મરી ગયો ધનુભા.
કોના મરી છે, પણ આ શીરો ખાધા થોડો મરી જતા છો.
હા લો લો હું ખવડાવ લો.
અરે શીરામ ધ્યાન નાખ્યું મારા આઢું. અરે મારે નહીં ખાવો.
એટલે આ શંભુજી, આ તમે આ ખેલ કરતા હતા ને એ મને બે દાડો ખબર હતી. એટલે આ શ્રીરામ ઝેર ઝેર તો કોઈ નાખ્યું નહીં, પણ તમે તમારા ખેલ ખાતર આ હોવાનું ભેળાઈ નાખતા હતા, એટલે મારે જ આ આઈડિયા કરવી પડી. હવે બે દાડા નાટક કરીને પડી રહેતા હતા, એ મને બધી ખબર હતી. એટલે લાલપાન હું જ કીધું હતું તો આ રીતનું કરો તારે તમને ઘેર જવા મળશે.
હા
પણ તમને ખબર પડી ગઈ ત્યાં?
મને તમે બે દાડો મરી.
હા આઢું તો નહીં. એટલા દાડા ઊંઘ્યો હું, અકળાઈ ગયો અકળાઈ. મોદો તો પડ્યો તો પણ હોત તો થઈ ગયો. શંભુ પગ ખોચ કર. હા હા વ્યાહો તો હું હાચો તો એના કરતી મારા હાટું જબર હાચવી. જો કે પાડાજી પાડાજી કરી દીધી હવે તો. હારું હો હારું શંભુ, તારી એક્ટિંગ હારી હો. હા દેખાતો જ નહીં. તું આયા પેલા પાછું ઊંઘી જવા દે.
ઓ મારો બેટો શંભુ શંભુ, આ તો મારો દેખાય એટલો ભોળો નહીં આર્યો તો.
એવું?
એટલે તમને કોઈ થયું નહીં લાલબા, તો તાર તમારા ઘેર જાઓ અને તો કોમ કરી જ આવી રહ્યા.
હા, આટલું તો લો, આ બધું પડ્યું અને તમે ખોટો દુરુપયોગ કર્યો મારો. તમારા માટે હું સેવા કરી તો આવું દુરુપયોગ કરવાનો તમારે? હું કદી તમે પગે નહીં મિલો અગ્નામ રો એકલા.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.